મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે આપણે બધામાં સિંગલ સિંગલ પીસ જોવાના છે. તમે આખી જોઈ શકો છો, ડમી પીસમાં પહેરાવેલી છે એ રીતે તમે જોઈ શકો છો. બધી ન્યૂ ડિઝાઇન, એટલે બહુ મસ્ત ડિઝાઇન છે અને કલર બધામાં આવશે. તમે પહેલાં બધી ડિઝાઇન જોઈ શકો છો. અમારી રેગ્યુલર ડિઝાઇન છે. પટોળા ટાઈપ આવશે, કોટનમાં વર્ક આવશે, પછી ડિજિટલ ટાઈપ આવશે. જો આ રીતે ઝરી ટાઈપ આવશે, દરબારીમાં આવશે, લેરિયામાં આવશે, પછી રનિંગમાં પહેરો એ રીતે બધી તમે સાડી જોઈ શકો છો બધી. તો તમારે ફરી વખત બધી એક એક બતાવીએ છીએ. જો આ રીતના પટોળા ટાઈપ આવશે, પછી પ્લેન આવશે. એકદમ ન્યૂ અને ફેન્સી ડિઝાઇનો છે, તમે બધી જોઈ શકો છો. આમાંથી તમને કોઈ બી કલર ગમતો હોય, તેની ડિઝાઇન ગમતી હોય, તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનું થશે અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે અને એકદમ ફ્રી શિપિંગ છે. કોઈ બી જગ્યા ફ્રી શિપિંગ છે, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી. તો તમે ડિઝાઇન જોઈ શકો છો. આપણે જો આ બી બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ રેગ્યુલર વસ્તુ છે અને આ રીતે આખા વલમોતીનું કામ આવે છે. તમે અંદર જોઈ શકો છો, બહુ બધી મસ્ત ડિઝાઇન છે. પછી આ આપી તમે જોઈ શકો છો, આખી ડિજિટલ ટાઈપ આવશે, રનિંગમાં પહેરો એ ટાઈપની. પછી એક આ ટાઈપમાં આવશે. જો તમે જોઈ શકો, આખી ઝરી ટાઈપ આવશે. જો આ બધું આખું વોશેબલ વસ્તુ છે. પછી એક આમાં બી આ બી બહુ મસ્ત ડિઝાઇન છે કે ટુ કલર મેચિંગ આવશે. આમાં પાંચથી છ કલર મેચિંગ છે. પછી જો આ પસરંગી લેરિયા ટાઈપ, આમાં બી પાંચથી છ કલર મેચિંગ છે. બાકી તમે ડિઝાઇન જોઈ શકો છો, આખી પસરંગી મલ્ટી કલરમાં આવશે, તો તમે જોઈ શકો છો. પછી એક આ રીતે આવશે, આખી પ્લેન ગાળા આવશે અને આખી રીતની આ બોર્ડર ટાઈપ આવશે. આ રીતે તમે જોઈ શકો છો આ બી. અને આવશે પટોળા ટાઈપ આવશે, પ્રિન્ટેડ, એકદમ યુનિક અને ફેન્સી છે. તમે જોઈ શકો છો બધી. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ આવા વિડીયો અપલોડ કરીએ છીએ, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.